હલો દોસ્તો, કેમ છો બધા? હું Dr.Harshad Kamdar. આપ મારી વાર્તાઓ ગુજરાત સમાચારની શતદલ પૂર્તિમાં વાંચી રહ્યા છો અને મારી ચેનલમાં સાંભળી રહ્યા છો. ચલો, આજની વાર્તા ક્ષમાની મહાનતા આજે સાંભળીએ. બહુ મજા આવે એવી વાર્તા છે, પણ આખી વાર્તા સાંભળશો તો જ મજા આવશે હો દોસ્તો. ચાલો ચાલુ કરીએ. કેમ છો જયસુખલાલ? આજે તો ખાસ કામે રાજકોટથી વર્ષો પછી અહીં અમદાવાદ આવ્યો છું. તમારી મદદની જરૂર પડશે, આવશો ને મારી સાથે? કહેતા કહેતા ચુનીલાલ ઢીલા પડી ગયા. જયસુખલાલ તેમની સામે જોઈ રહ્યા. એક જમાનાના કરોડપતિ માણસ આજે સાવ મુફલીસ હાલતમાં એસટી બસમાં રાજકોટથી અમદાવાદ આવી તેમની મદદ માગી રહ્યા હતા. એક જમાનામાં ચુનીલાલનું રાજકોટમાં કરોડપતિમાં નામ હતું. તેમની શેઠ સ્ટોક બ્રોકિંગ કંપનીના કરોડોના કારોબાર હતા. જયસુખલાલ પોતે પણ તેમને ત્યાં મેનેજરની નોકરી કરતા હતા. તે યાદ આવ્યું, ચુનીલાલનો સ્વભાવ કર્મચારીઓ પ્રત્યે સાલસ અને મદદરૂપ થવાનો હતો, પણ અંગત રીતે તેમને પોતાના પૈસાનું બહુ અભિમાન હતું. આખા રાજકોટમાં ત્રણ ત્રણ ઇમ્પોર્ટેડ ગાડીઓ ફક્ત તેમની પાસે હતી. વળી શેર બજારની ઓફિસ પણ આખી એર કન્ડિશન, અને તે પણ રાજકોટના પ્રખ્યાત યાજ્ઞિક રોડ ઉપર. પછી તેનો નશો છવાય ને એમાં શી નવાઈ. જયસુખલાલે તો વીસ વર્ષ પહેલા ચુનીલાલને ત્યાંથી રાજીનામું આપી છૂટા થઈ અમદાવાદમાં પોતાનો ધંધો જમાવ્યો હતો. વીસ વર્ષમાં પોતાનો ધંધો અને નામ જામી ગયા હતા. તે પછી તેમણે સાંભળેલું કે ચુનીલાલને ધંધામાં બહુ મોટી ખોટ આવી છે અને તે હવે નોકરી કરે છે, પણ આ બધું બન્યું કેવી રીતે? તેમણે સ્વાભાવિકપણે ચુનીલાલને પૂછ્યું. શું વાત કરું જયસુખલાલ, રૂપિયાના અભિમાનમાં હું હર્ષદ મહેતાની તેજીમાં કરોડોનો માલ લઈ અને ફરવા ગયો હતો. પરદેશથી હું પરત આવ્યો ત્યારે અચાનક કૌભાંડનો ફણગો ફૂટતા માર્કેટ પાણી પાણી થઈને પચાસ ટકા થઈ ગયું. મારો બધો માલ વેચાઈ જતા પણ ખોટ ભરપાઈ ના થઈ. મારી ઓફિસ, બંગલો, ગાડીઓ બધું વેચાઈ જતા હું રોડ પર આવી ગયો. અત્યારે હું એક પેઢીમાં ફક્ત પાંચ હજારના પગારે મુનીમની નોકરી કરું છું. સમયનું પૈડું કેવું ખતરનાક તેમને કચરી ગયું તે કહેતા ચુનીલાલની આંખોમાં પાણી આવી ગયા. વાત બદલવા જયસુખલાલે પૂછ્યું, અહીં કેમ આવ્યા છો? મારી મદદની શી જરૂર છે?
નસીબ જોગે તેમની એકની એક દીકરી અલ્પા ભણવામાં હોશિયાર હતી. તે હવે એમબીબીએસ થઈ ગઈ હતી. તેનાથી બે વર્ષ આગળ ચિંતન દોશી સાથે તેની આંખ મળી ગઈ. તે અહીંનો છે અને આગળ એમડીનું ભણે છે, તેથી તેનું ઘર જોવા આવ્યો છું. તમારી ગાડીમાં જઈને તમારી ઓળખાણથી વાત ચલાવીશું. બાકી મારા જેવા મુફલીસનો કોણ ભાવ પૂછે? ચુનીલાલે રડમસ અવાજે ખુલાસો કર્યો. હા હા, કેમ નહીં, કાલે રવિવારે જ આપણે તેના ઘેર જઈશું. હું હમણાં તેને ઘેર ફોન કરી ટાઈમ ગોઠવું છું, જયસુખે જવાબ આપ્યો. પાલડીની સુંદર સોસાયટીમાં વિશાળ બંગલા આગળ બે લક્ઝુરિયસ ગાડીઓ અને ડ્રાઈવર તથા નોકર ચાકર જોઈ ચુનીલાલ નિરાશ થઈ ગયા. સામેથી સુંદર આધેડ મહિલાને જોતા ચુનીલાલ ચમકી ગયા. તેને જોયેલા હોય તેમ લાગ્યું, પણ કંઈ યાદ આવ્યું નહીં. આમાં મારી અલ્પાનું ગોઠવાય તેમ લાગતું નથી. આવો ચુનીલાલ શેઠ, આવો, રમીલાબેન બોલ્યા. કંઈ યાદ આવે છે? પોતાનું નામ તેને મોઢેથી સાંભળી ચુનીલાલ યાદ કરવા લાગ્યા. તમે જેતપુરમાં મને જોવા આવ્યા હતા. હું રમીલા સુતરિયા. હું તમને ગમી ગઈ હતી, પણ ગરીબ ઘરની અને ગામડાની હોવાથી તમે અને તમારી મમ્મી મારી હાંસી ઉડાવી જતા રહ્યા હતા. રમીલાબેન બોલતા બોલતા ભૂતકાળમાં સરી પડ્યા. ચુનીલાલે એ જમાનામાં વીસથી પચીસ છોકરીઓ જોઈ હતી, પણ જેતપુરનું નામ સાંભળી તેમને થોડું લાઇટ થયું. છોકરી ગમી હતી, પણ પૈસાના નશામાં તે અપમાન કરીને નીકળી ગયા હતા. આવા કડકા બાલુ શું પોતાની છોકરી મારા જેવા છોકરાને બતાવતા હશે, એ પણ જેતપુર જેવા નાના ગામની. હા હા હા. રમીલાબેન સાવ નિરાશ થઈ ગયા. હોશિયાર દેખાવડી છોકરી મધ્યમ વર્ગમાં જેતપુર જેવા નાના ગામમાં જન્મે એમાં એમનો શું વાંક? ચુનીલાલનો પૈસો અને વેપાર એમને આસમાનમાં ઉડાવી રહ્યા હતા. તેને લીધે છોકરીનું આમ અપમાન કરીને થોડું નીકળાય. પૈસો તો હાથનો મેલ છે, ગમે ત્યારે જતો રહે, એ વાત ભૂલી ગયા હતા. અત્યારે વર્ષો પછી હાલત બદલાઈ ગઈ. કરોડપતિ શેઠ ચુનીલાલ રોડપતિ બની ગયા, જ્યારે રમીલાબેનના લગ્ન અમદાવાદના ધનવાન દોશી કુટુંબમાં થયા હતા. તેમના પતિનું અવસાન થતાં પોતે કરોડોની મિલકતના માલિક બની ગયા હતા. તેમનો પુત્ર ચિંતન અત્યારે એમડીનો અભ્યાસ કરી રહ્યો હતો. ચુનીલાલ ઊભા થઈ ગયા. રમીલાબેન વેર વાળશે જ વિચારીને કહ્યું, ચાલો જયસુખલાલ, ઘેર પાછા. હવે આપણે વાત કરવાનો કોઈ અર્થ જ નથી. ઊભા રહો ચુનીલાલ, રમીલાબેને સત્તાવાહી અવાજે કહ્યું. તમારી દીકરી અલ્પા ડૉક્ટર થઈ છે, તેની વાત નથી કરવી? મને મારા દીકરા ચિંતને બધી વાત કરી છે. છોકરી ગુણિયલ, વિવેકી અને સમજુ છે, તેની મને ખબર છે. પણ તમે મારો દુર્વ્યવહારનું વેર તો વાળવાના જ ને. હવે વાત કરવાનો શું મતલબ? ચુનીલાલે રડમસ અવાજે કહ્યું. શેઠ, બંને એકબીજાને પસંદ કરે છે. તમે આવો વ્યવહાર કર્યો એમાં દીકરીનો શું વાંક છે? વેરનો બદલો વેર વાળે એ સાચા જૈન ક્યાંથી કહેવાય? મહાવીર સ્વામીએ પોતાના કાનમાં કાંટા ભોંકનાર ખેડૂતને ક્ષમા આપી હતી, તે ભૂલી ગયા? બેસો, હવે સગાઈનો ગોળ ખાઈને જ જાઓ. સગાઈનો ગોળ ખાતા ચુનીલાલની બંને આંખોમાંથી આંસુ ટપકી રહ્યા હતા. જાણે ભૂતકાળનું પૈસાનું અભિમાન રમીલાબેનની ક્ષમા આગળ પાણી બની અને ટપકી રહ્યું હતું. દોસ્તો, જોયું? પોતાના પૈસાનું અભિમાન સારું નથી. સમય ક્યારે બદલાય તે કહેવું મુશ્કેલ છે. ભૂતકાળની ભૂલનો બદલો વેરને બદલે ક્ષમા આપી અને રમીલાબેને આદર્શ ઉદાહરણ પેશ કરેલ છે. આજ આ વાર્તાનો બોધ છે. સમજી ગયા ને દોસ્તો? દોસ્તો, તમને જો મારી આ વિડીયો ગમી હોય તો તેને લાઈક કરવાનું, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તેને શેર કરવાનું ભૂલતા નહીં.